નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આશારામ બાપુને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આશારામની ત્યારે હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેઓ અત્યારે ઇન્દોરની હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે. તેમની સારવાર કરી રહેલા ડોક્ટરના મતે આશારામની હાલત ગંભીર છે. આશારામનું ડોપામિન લેવલ ખૂબ જ ઊંચું છે અને આ ચિંતાનો વિષય છે. મળતી વિગતો વાત કરીએ તો સ્થાનિક હાઈકોર્ટના ત્યારે ન્યાયાધીશ દિનેશ મહેતા અને વિનીત કુમાર માથુરે તેમના સ્વાસ્થ્યની તપાસ કરવા માટે સૂચનાઓ જારી કરી છે. કોર્ટે અમદાવાદની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની એક પેનલ બનાવવાનું કહ્યું છે. તેમાં બે કાર્ડિયોલોજિસ્ટ ડોક્ટર અત્યારે સમાવેશ થશે. ડોક્ટરની આ ટીમ આશારામના ઉલ્લેખીય રોગની સંપૂર્ણ તપાસ કરશે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે આશારામ વતી વકીલ નિશાંત બારોટે તે કોર્ટમાં તાજેતરના મેડિકલ રિપોર્ટ રજૂ કર્યા હતા. અગાઉ ગુજરાતમાં પણ આ જ આધાર પર આશારામ વચગાળાની જામીન 29 ઓગસ્ટ સુધી લંબાવી દીધા હતા. રાજસ્થાન હાઈકોર્ટે 8 ઓગસ્ટના રોજ આશારામ દ્વારા દાખલ કરવામાં આવેલ એલપી પર ત્યારે મિત્રો સુનવાઈ કરી અને તેમને જામીન લંબાવ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.